નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં અને સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નોર્મલી રીતે આપને ખ્યાલ જ છે કે આપણી યુટ્યુબ ચેનલમાં હું ફેસકેમ વિડીયો અપલોડ નથી કરતો, તો જેના કારણે સ્વાભાવિક રીતે તમે મને નહીં જાણતા હો. પરંતુ મિત્રો, હું આપને જણાવી દઉં કે મારું નામ છે મોદી અરવિંદ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આપ સૌને ખ્યાલ જ હશે કે બે દિવસ પહેલાં જે મોરબીની અંદર પુલ તૂટવાની દુર્ઘટના બની હતી, જેના કારણે સોથી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, જેના લીધે કેટલાક બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે તો કેટલાય લોકોએ પોતાના સંતાનો ગુમાવ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર શોકની લાગણી જોવા મળી રહી છે અને અત્યારે સમગ્ર ગુજરાતની અંદર માતમ છવાયેલો છે. તો મિત્રો, ગુજરાતના તમામ નાના મોટા કલાકારોએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ મૂકી અને આ જે મૃત્યુ પામેલા લોકો છે તેમના આત્માને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ગીતાબેન રબારીની, તો ગીતાબેન રબારીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ એટલે કે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર પોસ્ટ મૂકી હતી અને તેમણે જણાવ્યું હતું કે મોરબી પુલ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા તમામ લોકોના દિવંગત આત્માને ભગવાન શાંતિ આપે તેમજ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તેમજ તેમણે જણાવ્યું હતું કે કે બ્લેક ડે ઓફ મોરબી. તો મિત્રો, આ રીતે ગુજરાતના પ્રસિદ્ધ લોકગાયિકા ગીતાબેન રબારીએ સોશિયલ મીડિયા એકાઉન્ટમાં પોસ્ટ મૂકી અને જે મૃત્યુ પામેલા લોકો છે તેમના શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અને મિત્રો, જો તમે પણ શ્રદ્ધાંજલિ પાઠવવા ઈચ્છો છો એ લોકોને, તો કોમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી શકો છો. તો મિત્રો, આજના વિડીયો પૂરતું બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી શકો છો અને નીચે જે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તેના ઉપર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, કારણ કે ચેનલને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે. તો અત્યારે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના કારણે મિત્રો આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો, ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.